ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે અમદાવાદમાં યોજાયેલા ગુજરાત શિઝુઓકા પાર્ટનરશિપ ડે કાર્યક્રમમાં ભાગ લીધો. આ કાર્યક્રમનો ઉદ્દેશ ગુજરાત અને જાપાનના શિઝુઓકા પ્રીફેક્ચર વચ્ચેના સંબંધોને મજબૂત બનાવવાનો હતો, જેમાં શિક્ષણ, સંશોધન, પ્રવાસન અને સંસ્કૃતિ જેવા વિવિધ ક્ષેત્રોમાં સહકાર પર ધ્યાન કેન્દ્રિત કરવામાં આવ્યું હતું. કાર્યક્રમ દરમિયાન મુખ્યમંત્રી પટેલે ભારત અને જાપાન વચ્ચેના લાંબા સમયથી ચાલતા સંબંધોને હાઇલાઇટ કર્યા અને આર્થિક અને સામાજિક વિકાસ માટે પરસ્પર સહકારની મહત્વતા પર ભાર મૂક્યો. તેમણે ગુજરાતમાં જાપાનીઝ ઉદ્યોગો માટે સહાયક વાતાવરણ વિકસાવવા માટે તેમની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી, સુનિશ્ચિત કર્યું કે તેમના સંચાલન અને વૃદ્ધિમાં કોઈ અવરોધ ન આવે. આ કાર્યક્રમમાં શિઝુઓકા પ્રીફેક્ચરના 18 સભ્યોની પ્રતિનિધિ મંડળે ભાગ લીધો, જે શિઝુઓકા પ્રીફેક્ચરલ એસેમ્બલીના સભ્ય અને ઇન્ડિયા જાપાન ફ્રેન્ડશિપ પાર્લામેન્ટરી લીગના સચિવ જનરલ એટ્સુયુકી રાચી દ્વારા નેતૃત્વ કરવામાં આવ્યું. રાચીએ ગુજરાત સાથે લાંબા ગાળાના ભાગીદારીના સંબંધો બાંધવામાં શિઝુઓકાની રસપ્રદતા વ્યક્ત કરી, ખાસ કરીને લોકોથી લોકો જોડાણો, શિક્ષણ અને સાંસ્કૃતિક વિનિમય જેવા ક્ષેત્રોમાં. મુખ્યમંત્રી પટેલે પણ વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટમાં ભાગીદાર દેશ તરીકે જાપાનની મહત્વપૂર્ણ ભૂમિકા માટે પ્રશંસા વ્યક્ત કરી અને શિઝુઓકા પ્રીફેક્ચરના ગવર્નરને ગુજરાતની મુલાકાત લેવા માટે આમંત્રણ આપ્યું. કાર્યક્રમનું સમાપન બંને પક્ષોએ ભવિષ્યના સહકાર અને દ્વિપક્ષીય સંબંધોને મજબૂત બનાવવાની આશાવાદી અભિવ્યક્તિ સાથે થયો.
આપણે શરૂઆત કરીએ. કોનુચીવા. આમ તો મેયરે આમંત્રણ આપ્યું છે કે ભાઈ, ત્યાં પણ કાઇટ ફેસ્ટિવલ છે અને અહીંયાય છે. ત્યાં આગળ મે મહિનામાં કંઈક થાય છે, મેં પૂછ્યું હતું હમણાં, તો ત્યાં મે મહિનામાં થાય છે અને અહીંયા તો હવે શરૂઆત થવાની તૈયારી છે. અહીંયા જાન્યુઆરી 14-15 અમારા ત્યાં, અને માન્ય વડાપ્રધાનશ્રીએ ઇન્ટરનેશનલ કાઇટ ફેસ્ટિવલ શરૂ કર્યો છે, એટલે એ ઉત્તરાયણ પહેલાં અહીંયા અમે શરૂ કરતા હોઈએ છીએ, 8થી 12 તારીખ સુધી. એમાં દરેક દેશના પતંગબાજ અહીંયા આવી શકે એ રીતની વ્યવસ્થા હોય છે. એટલે એમાં પણ જો આપ બધામાંથી કોઈને રોકાવું હોય તો, એટલે ત્યાં સુધી અમે તમને અહીંયા આખું ગુજરાત ફેરવીશું, એવું નહીં કે અહીંયા બેસાડી રાખે. અને આપે જે આમંત્રણ આપ્યું છે અમે સ્વીકારીએ છીએ. આપનું સુઝુકોનો વંડર જોવા માટે અમે પધારીશું કોઈક વખત, તો જોઈશું 100%.